નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું કૈફી આઝમી વિશે. આજના દિવસે વર્ષ 1919માં ઉર્દુ કવિ કૈફી આઝમીનો જન્મ ઉત્તર પ્રદેશના આઝમગઢ જિલ્લામાં થયો હતો. તેમણે ભારતીય મોશન પિક્ચર્સમાં ઉર્દુ સાહિત્ય લાવનાર તરીકે યાદ કરવામાં આવે છે. તેમણે હિન્દી ફિલ્મો માટે ઘણા યાદગાર ગીતો લખ્યા, જેમાં દેશભક્તિનું ગીત કર ચલે હમ ફિદા જાનો તન સાથીઓ, અબ તુમ્હારે હવાલે વતન સાથીઓ ખૂબ જ પ્રખ્યાત છે. અનુપમા, કાગજ કે ફૂલ અને અર્થ જેવી ફિલ્મો માટે લખેલ સુપરહિટ ગીત અને ગઝલ આજે પણ લોકોના દિલમાં છે. તેમનો પહેલો કવિતા સંગ્રહ ઝંકાર નામથી 1943માં પ્રકાશિત થયો હતો. ત્યારબાદ જાણીશું પાણીપતના ત્રીજા યુદ્ધ વિશે. આજના દિવસે વર્ષ 1761માં પાણીપતનું ત્રીજું યુદ્ધ શરૂ થયું હતું. આ ઐતિહાસિક લડાઈ હરિયાણાના પાણીપત ખાતે થઈ હતી. આ યુદ્ધ અહમદ શાહ અબ્દાલી અને સદાશિવ ભાઉના સેનાપતિ પદે બાલાજી બાજીરાવના મરાઠા લશ્કર વચ્ચે થયું હતું. આ યુદ્ધમાં મરાઠાઓનો પરાજય થયો હતો. સદાશિવરાવ ભાઉ અને વિશ્વાસરાય સાથે હજારો મરાઠા યુદ્ધમાં માર્યા ગયા. આ કારણે પેશવા આઘાતથી મૃત્યુ પામ્યા. ત્યારબાદ જાણીશું મહાશ્વેતા દેવી વિશે. આજના દિવસે વર્ષ 1926માં મહાશ્વેતા દેવીનો જન્મ થયો હતો. તે એક ભારતીય સામાજિક કાર્યકર્તા અને સુપ્રસિદ્ધ લેખિકા હતા. તેમની પહેલી રચના ઝાંસી કી રાણી વર્ષ 1956માં પ્રકાશિત થઈ હતી. 1084 કી માં તેમની મહત્વની કૃતિ છે. તેણીને સાહિત્ય અકાદમી પુરસ્કાર, જ્ઞાનપીઠ, પદ્મશ્રી, પદ્મવિભૂષણ અને રેમન મેગ્સેસે પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.